એકલો રબારી ફિલ્મના મુહૂર્ત પર શાહબાઝ ખાન અમદાવાદ પહોંચ્યા. અમદાવાદના નવરંગપુરા ખાતે શ્રી દેસાઈ ફિલ્મ પ્રોડક્શન દ્વારા આવનાર ગુજરાતી ફિલ્મ એકલો રબારીનું મુહૂર્ત શોટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈથી પ્રસિદ્ધ અને વરિષ્ઠ અભિનેતા શાહબાઝ ખાન ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આ ફિલ્મના અભિનેતા ગોપાલ દેસાઈ, રાકેશ પાંડે, દેવાભાઈ, પ્રોડ્યુસર દિવ્યબેન, મેલડી માતાના ભુવાજી શિવાજી બાપુ, ફિલ્મ ડિયાટ્રિબ્યુટર વંદનભાઈ શાહ, દિનેશભાઈ રાજપુરોહિત, નારણભાઈ દેસાઈ સહિત ફિલ્મની સ્ટાર કાસ્ટ, મ્યુઝિક કમ્પોઝર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ મુહૂર્ત પ્રસંગે બે નવી ફિલ્મ એસ એસ રામા અને પ્રાણ પ્રીતના બાંધ્યા બંધનના પોસ્ટર પણ રિલીઝ કરવામાં આવ્યા હતા. આ ફિલ્મને લઈ અભિનેતા શાહબાઝ ખાન સહિત ઉપસ્થિત લોકોએ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી.
જય મહાકાળી મિત્રો, મારું નામ છે દેવો નથી જેવો તેવો. મને તો કદાચ જોયો જ હશે નાના મોટા પિક્ચરોની અંદર. અને આજે અમે લોકોએ લોન્ચ કર્યું છે, બે પોસ્ટરો આજે લોન્ચ કર્યા છે, એકલો રબારી અને બીજું આ પ્રીત પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન. આ બે પિક્ચરનું અમે લોન્ચિંગ કર્યું છે. એની અંદર હવે પિક્ચર પૂરું થવા આવ્યું છે અને ટૂંક સમયમાં તમને જોવા બી મળશે. અને શાહબાઝ ખાન અમારી
हटके ये है कि गुजराती कॉमर्शियल सिनेमा का जो एक दौर चलता था, अभी भी बहुत सारी गुजराती फिल्में हिट होके आ रही हैं, लेकिन एक कलर होता है एक्शन का, और एक्शन कलर को उतारने में जो अभी हमारे गोपाल देसाई जी हैं प्रोड्यूसर डायरेक्टर, इन्होंने कोशिश की कॉमर्शियल सिनेमा का टच इस बार पिक्चरों के अंदर दिया जाए, जैसा कि पोस्टर देख के हमें लगता है। और दूसरा इन्होंने काम किया कि जिसको आज ईद है तो बहुत सब सबकी तरफ से ईद हमारे शाहबाज भाई जी को मुबारक हो, पूरे
ઈદ ઈદ મુબારક. હા, ઈદ
ઈદ
gujarat की तरफ से,
મુબારક.
મુબારક સર.
सब लोगों की तरफ से। हमारी इंडस्ट्री में खुद खुदा ने कहते हैं ना।
તો રબારી પિક્ચરનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે, શું કહેશો?
પહેલાં તો ઓલ મીડિયાનું દિલથી સ્વાગત કરું છું કે ગમે ત્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીનું ઓપનિંગ હોય તો હંમેશા ખડે પગે રહેનાર અમારી મીડિયા ઇન્ડસ્ટ્રીનો હું દિલથી આભાર માનું છું. આજે ગુજરાતની અંદર એકલો રબારી ગુજરાતી ફિલ્મ અને એસ એસ રામા બંને ફિલ્મનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અહીંયા ગુજરાતની અંદર અમદાવાદમાં, અને એ પણ આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના કલાકારોની સાથે સાથે બોલિવૂડના પણ આર્ટિસ્ટ અહીંયા આપણી સાથે શાહબાઝ ખાનજી છે. તો એક ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે પ્રાઉડ કરવાની બાબત છે કે ગુજરાતની અંદર આવી ફિલ્મો બને છે.
जी सर, आज आप अहमदाबाद पधारे हैं सर, क्या कहना चाहेंगे?
નમસ્કાર, કેમ છો? હું પણ મજામાં છું અને જય શ્રી કૃષ્ણ, खुश रहिए। अभी मैं हिंदी में आता हूँ। आज मैं अहमदाबाद आया हूँ, बहुत अच्छा लगा है। और ये <clears throat> हमारे गोपाल देसाई की पिक्चर की लॉन्चिंग है, एकलो रबारी, उसके लिए मैं आया हूँ। और यहाँ पर हमारे देव देवांग भाई और <clears throat> बहुत सारे हमारे आ, न, नारकर साहब, राइट, नारकर साहब हैं और राकेश पांडे जी, दिव्या बहन, सब लोगों से यहाँ मुलाकात हुई, बहुत अच्छा लगा। और गुजराती फिल्में गुजराती फिल्में बहुत अच्छी चल रही हैं सुना आजकल, और मैं ईश्वर से प्रार्थना करता हूं कि और भी अच्छी फिल्में चलें। इस तरह के यंगस्टर्स जब आके फिल्म बना रहे हैं अच्छी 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 भावना के साथ और एक पॉजिटिविटी के साथ।